હવે જ્યારે તમારી પ્રોડક્ટ આટલી બધી જગ્યાએ પહોંચે છે, તો Supplychain, logistics, આ બધી વસ્તુ કઈ રીતે મેનેજ કરી શકો તમે? Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ સ્કિલ જોગી ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
મારા અમે પહેલેથી છે ને સિસ્ટમ માનીએ એમ કે ભાઈ આપણે ઓફિસે ન જઈએ તો આપણું ચાલવું જોઈએ એમ.
હમ
તો એ જ રીતે અમે બધી જગ્યાએ એને સિસ્ટમને એટલી સ્ટ્રોંગ કરીને કે ભાઈ લોજિક કોઈ વસ્તુને મોકલવામાં કે કંઈ પણ એરર ન આવે અને નંબર ઓફ કોન્ટેક્ટ પણ વધારે રાખીએ એમ.
Logistics છે. હમ
જેમ કે માનો કે અમારા ડીમાર્ટની અંદર ને ગાડી ટુ ગાડી સપ્લાય કરતા હોય, Truck to truck supply કરતા હોય, એવા ઘણી બધી મોલમાં અમે ટ્રક ટુ ટ્રક સપ્લાય કરતા હોય.
okay.
તો અમારી પાસે એક કંપની હોય જે અમને ટ્રક પ્રોવાઈડ કરતી હોય તો અમારા માટે ઇનફ છે,
હમ અચ્છા.
બીજીની જરૂર નથી એમ. એક કંપની અમને એટલું પ્રોવાઈડ કરી દે જેટલું અમારે જોઈશે, છતાં અમે એને ત્રણથી ચાર સ્પેરમાં રાખીએ કે અમને આગળ જતા કોઈ પણ સમયે ને માલ I think બીજી સિટીમાં કે બીજા સ્ટેટમાં પહોંચાડવામાં કોઈ તકલીફ ના આવે.
સ્ટેટમાં. એક્ઝેક્ટલી.
એ જ રીતે અમારી પાસે ને ટ્રાન્સપોર્ટના કોન્ટેકો હોય કે ભાઈ આપણે જે પણ સિટીમાં આપણે સપ્લાય કરતા હોય તો કમસે કમ બે થી ત્રણ તો કોન્ટેક્ટ રાખવાના જ કે જે આપણો માલ I think ત્યાં પહોંચાડી દે.
હમ હમ ઓકે.
તો એ રીતે અમે એ વસ્તુને મેનેજ કરીએ અને એમાં પછી થોડુંક અમે એમાં સિસ્ટમ ને બધું ડેવલપ કરેલી એમ.
તો તમારું કોઈ બિઝનેસ બેકગ્રાઉન્ડ હતું નહીં, તો આ બધી સિસ્ટમ જે કોર્પોરેટ હોય છે, આ બધી સિસ્ટમ ડેવલપ તમારી કઈ રીતે તમે કરી?
હમ
લાઈક કોઈની સિસ્ટમ તમે ડાયરેક્ટ લીધી, તમે સિસ્ટમ ખુદ એક્સપેરિમેન્ટ કરીને બનાવી, કઈ રીતે?
હા, એમાં બહુ વધારે ફાળો પ્રોગ્રેસ એલાયન્સનો પણ છે.
હમ
તો કોઈ પણ બિઝનેસમેનને લઈ લઈએ, કોઈ પણ બિઝનેસમેનને, તો આખા આખા બિઝનેસની એની પાસે માસ્ટરી ન હોય.
હમ હમ
આખા આખો બિઝનેસને કઈ રીતે ચલાવો, ભલે જે પણ બિઝનેસ કરતો હોય, બધા બધા ડિપાર્ટમેન્ટની એની માસ્ટરી ન હોય.
ના હોય, અલગ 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 હોય.
હા, એક બિઝનેસમેન પાસે મિનિમમ બે તો માસ્ટરી હોય જ, જેને ભાઈ એકદમ પ્રોપર હોય.
હમ
જેમ કે માનો કે કોઈ એક બિઝનેસમેન હોય જેને માનો કે ટેક્સટાઇલનો બિઝનેસ છે, તો એની સેલ્સની માસ્ટરી હોય, કઈ રીતે સેલ કરવું.
હમ હમ
બીજો બિઝનેસમેન છે તો એની પાસે સ્ટોકની માસ્ટરી હોય.
સ્ટોકનું માર્કેટ.
તો જેની પાસે જેની માસ્ટરી ની આપણે લઈ લીધી, એની પાસે ડોક્યુમેન્ટ સાથે લઈ લીધી.
અચ્છા. હમ
જેની પાસે સેલ્સની માસ્ટરી હોય એ તો સેલ્સમાં તો માસ્ટર હોય, સેલ્સમાં તો એ સારું બ્રેક થ્રુ રિઝલ્ટ કોઝ કરતો હોય, પણ એને એની માટેના સિસ્ટમ, પ્રોસેસ, એસઓપી બધું બનાવેલું હોય, મેન્યુઅલ બનાવેલું હોય, સ્ક્રિપ્ટ બનાવેલી હોય, કસ્ટમર એને કઈ રીતે વાત કરવી.
હમ એક્ઝેક્ટલી.
તો આપણે રિક્વેસ્ટ કરી તો એ ભાઈ આપી દીધી.
હમ
તો એ બધું બધે પાસે થોડોક થોડોક મસાલો ભેગો કરીને આપણી કંપનીને આખી આપણી કંપનીને ફૂલ સિસ્ટમ પ્રોસેસમાં કરી નાખી.
સિસ્ટમેટિક, એક્ઝેક્ટલી.
અમે હમણાં મેં યુઝર મેન્યુઅલ કરીને એક બુક બનાવી બસો પેજની, રાઈટ now હમણાં જ બનાવી મેં.
ઓકે.
તો એની અંદર છે ને નાનામાં નાનો પોઈન્ટ એની અંદર મેં નાખ્યો કે વેલગ્રીન કંપની કેમ ચલાવે, વેલગ્રીન કંપની ચલાવવા માટે કેટલી વસ્તુ જોઈ, હું શું કરવું પડે, નવું ફેક્ટરીનું સેટઅપ કરવું તો શું છે, બધી વસ્તુ નાના નાનો પોઈન્ટ એની અંદર નાખ્યો.
હમ
જેમ કે અમારા અલગ અલગ સ્ટેટમાં અમારા સેલ્સમેન હોય, લોકો માલ વેચવા જતા હોય, તો તમે સુરતના સેલ્સમેનની પાસે જાઓ, કાં તો તમે વેસ્ટ બંગાળના સેલ્સમેન પાસે જાઓ, યા તો તમે કાશ્મીરના સેલ્સમેન પાસે જાઓ, ત્રણેય પાસે જાઓ ને તો એક વસ્તુ કોમન હશે, એ છે ત્રણેયનો પરફ્યુમનો સ્મેલ સેમ આવશે.
હમ હમ ઓકે, એટલે એક જ વસ્તુને બધા એક જ પ્રિફર કરવાનું, એક જ યુઝ કરવાનું.
હા, કે અહીંનો સેલ્સમેન પણ એ જ પરફ્યુમ યુઝ કરે જે કાશ્મીરનો કરતો હોય. તો એ જે નાનામાં નાના પોઈન્ટ હોય ને એ મેં અમારી બુકની અંદર નાખ્યા.
ઓકે.
જેમ કે તમે કોઈ પણ સેલ્સમેન પાસે જાશો ને તો વિઝિટિંગ કાર્ડ દેવાની સ્ટાઇલ એક જ હશે.
હમ આ રીતે, યસ,
જેમ કે આપણે વિઝિટિંગ કાર્ડ આ રીતે આપીએ તો આ રીતે આપવામાં વેલગ્રીનનો લોગો ઉપર હશે કે નીચે હશે, સામેવાળાને દેખાય કે નહીં દેખાય.
એક્ઝેક્ટલી. હમ
આ રીતે જ્યારે આપીએ ત્યારે બે અંગૂઠા વિઝિટિંગ કાર્ડમાં કઈ જગ્યાએ છે, આ સાઈડની આંગળી કઈ જગ્યાએ છે, નીચેની ત્રણ આંગળી કઈ જગ્યાએ છે, બધી વસ્તુ બુકમાં નાખી દીધી.
ઉપર, એક્ઝેક્ટલી. ઓકે.
તો બધી જગ્યાએ સેમ એક્સપિરિયન્સ મળે ને એના માટે આખી બુક બનાવી.
તો તમને ક્યારે એવું ફીલ ના થાય કે આ આખું બિઝનેસ તમે રિટન ફોર્મેટમાં આપ્યો આપો છો અને તમારા આનાથી કોમ્પિટિટર ઊભા થશે?
જો મારું પહેલેથી માનવું હોય, હું તો કોમ્પિટિટર જેવું ક્યારેય માનતો જ નથી. હું કોમ્પિટિટરને હંમેશા ગુરુ જ માનું. અને મેં જે મારા જિંદગીના અનુભવથી મેં એવું શીખો કે લોકો આપણી પાસેથી જે પણ લઈ જાય એનાથી કાંઈ થતું નથી.
હમ
આપણી પાસે જે છે ને એ છે જયદીપ, એ જયદીપને નહીં લઈ જાય શકે.
અને અમે એને કહીએ છીએ સ્કિલ.
હા, જયદીપમાં જે આવડત છે, જયદીપમાં જે સ્કિલ રહે ને એ કોઈ નહીં લઈ જાય.
યસ.
તો એ સ્કિલ રહે ને ઇમ્પોર્ટન્ટ છે. ડાયરી બસો પેજની ઇમ્પોર્ટન્ટ નથી.
નથી, બહુ સાચી વાત છે.
હા, એ ડાયરી લઈ જાય ને એ બિઝનેસ સ્ટાર્ટ કરે તો એનાથી કઈ સેલ નહીં આવી જાય, એનાથી કઈ પ્રોફિટ નહીં બની જાય, એનાથી કઈ વેલગ્રીન નહીં બને.
એક્ઝેક્ટલી.
એના માટે તો જયદીપના વિચાર જોઈએ.